નમસ્કાર મિત્રો, જે પણ લોકોનું અને જે બહેનોનું દડા જેવું પેટ છે એ કોઈ વાતે ઓગળતું નથી અને બહેનોને જ્યારે ડીલેવરી પછી સિઝેરિયન કરાવેલું છે અથવા તો નોર્મલ ડીલેવરી કર્યા પછી એનું પેટ છે એ વધી ગયું છે અને ઓછું થતું નથી, તેવા સંજોગોમાં આ કોમ્બો બેસ્ટ કામ આપશે. વીસથી પચીસ દિવસની અંદર તમારા દડા જેવા પેટને સપાટ કરવામાં તમને મદદ કરશે. સોમાંથી નેવું વ્યક્તિને સારામાં સારું રિઝલ્ટ આપે છે, દસ લોકોને પરિણામ ઓછું પણ મળે છે. તો એવા સંજોગોની અંદર જે બહેનોનું પેટ વધી ગયું છે તેવા લોકો માટે આ જીરાનું અર્ક છે, જે સવારે ઉઠી અને વાસી મોઢે પીવાનું છે. એકથી દોઢ કલાક સુધી કાંઈ પણ ખાવા પીવાનું નથી. અને આ ચૂર્ણ છે એ છ વાગે સાંજે જમી લેવાનું છે અને જમ્યા પછી સાડા સાત વાગે ચૂર્ણ બે ચમચી એક ગ્લાસ ગરમ પાણી સાથે લેવાનું છે. એટલે જે પણ બહેનોને દડા જેવું પેટ છે, જે પણ ભાઈઓને ફૂલ શરીર વધી ગયું છે, જેનું સો કિલો ઉપર વજન છે, ચરબી ઓગળતી નથી, તેવા લોકો માટે આ કોમ્બો બેસ્ટ કામ કરે છે અને સારામાં સારું પરિણામ આપે છે. વીસથી પચીસ દિવસની અંદર સારામાં સારું પરિણામ આપે છે અને સોમાંથી નેવું જણાને વીસથી પચીસ દિવસની અંદર ફેર પડે છે. સાત આઠ દસ જણા હોય છે એને ઓછો ફેર પડે છે અને બે પાંચ જણા હોય એને ફેર પણ નથી પડતો. તો આ એક જબરજસ્ત ચૂર્ણ અને કોમ્બો છે. તો એકવાર અર્ક અને કોમ્બો મગાવી અને તમે અવશ્ય ટ્રાય કરજો. મગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં સંપર્ક કરી તમે મગાવી શકો છો. એકદમ સોએ સો ટકા બંને વસ્તુ નેચરલ છે, કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરનું છે, નાના મોટા બધા જ પી શકે એવું છે. તો જે લોકોનું હેવી વજન છે સો કિલો ઉપર, તો એવા લોકો માટે આ ખૂબ અગત્યનો કોમ્બો છે. અને જે બહેનોની સાઠ સિત્તેર કિલો વજન છે ને પેટ વધી ગયું છે, એટલે કે વજન ઓછું છે અને પેટનો ભાગ વધી ગયેલો છે, તેવા લોકો માટે પણ આ કોમ્બો ખૂબ ફાયદાકારક છે. તો એકવાર જરૂરથી મગાવીને ટ્રાય કરજો. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામને સીતારામ.